નમસ્કાર. ધોરણ બે અધ્યયન સંપુટ ગુજરાતી સત્ર બે એકમ નંબર સાત આ પણ આપણી સાથે રહે છે. એની આપણે વિસ્તૃત ચર્ચા કરીશું, સાથે સાથે આપણે લેખન કાર્ય પણ કરીશું. તો એકમની આપણે શરૂઆત કરીએ તો એના પહેલા એક પ્રવૃત્તિ છે કે પલાઠી વાળીને ટટ્ટાર બેસવાનું છે અને તમારા બંને હાથના અંગૂઠાથી કાન બંધ કરવાના છે. કાન બંધ કરી અને આંગળીઓથી બંને આંખો બંધ કરી ભમરા જેવો અવાજ કરવાનો છે. તો આ રીતે આપણે ભમરાનું ગુંજન કરવાનું છે, એટલે આપણને ખ્યાલ આવી જશે કે આપણે આજુબાજુ રહેતા જીવજંતુ વિશે પણ અભ્યાસ આ એકમની અંદર આપણે કરવાનો છે. તો એના પહેલા આપણે ભમરા જેવું ગુંજન કરીશું અને પછી આપણે ગીતડું ગાવાનું છે. એમાં પઠણ ગાન, જેલ ગાન અને સમૂહગાન કરવાનું છે, પણ હું અહીંયા ગાન કરી બતાવીશ આપણે. તો છે કોઈ બોલશો નહીં. અરે કોઈ બોલશો નહીં, કોઈ ચાલશો નહીં, આમ કે તેમ કોઈ હાલશો નહીં, નહીતર પતંગિયું ઉડી જશે, નહીતર પતંગિયું ઉડી જશે. પીળી પાંખવાળું, હજાર આંખવાળું, ફૂલોની ગાદી પર જંપીને બેઠેલું, પીળું પતંગિયું ઉડી જશે. અરે કોઈ બોલશો નહીં, કોઈ દોડશો નહીં, મદમદતા ફૂલડાને અડશો નહીં, નહીતર પતંગિયું ઉડી જશે, પીળું પતંગિયું ઉડી જશે. ફૂલે ફૂલે ભમતું, આનંદથી રમતું, આનંદથી રમતું ને બધાયને ગમતું, પીળું પતંગિયું ઉડી જશે. આવી રીતે સરસ મજાનું આપણે ગાન કરવાનું છે. અને પછી બોર્ડ બુક બારમાં જીવજંતુ આપેલા છે, એ જીવજંતુનો આપણે અભ્યાસ કરવાનો છે અને ફૂટરમાં આવી રીતે દોરવાનું છે. એના પછી ક્યાં છે બીજા નંબરની જે પ્રવૃત્તિ છે એમાં જે ક્યાં છે શોધવાનું છે અને નંબર આપવાનો છે. તો પહેલા પતંગિયું છે, તો પતંગિયાનો એક નંબર આપ્યો છે, વંદાનો મેં બે નંબર આપ્યો છે, માખી પણ આ ચિત્રની અંદર આપણે માખી મળતી નથી એટલે મેં ઓપ્શનલ રાખી છે, અહીંયા બાદ રાખી છે, એટલે ત્રણ નંબર મેં આપ્યો નથી. ઈયળનો આપણે ચાર નંબર આપ્યો છે, મકોડાનો પાંચ નંબર આપ્યો છે, મચ્છરનો છ નંબર આપ્યો છે. પછી કંસારો પણ મળતું નથી એટલે આપણે કંસારોનો પણ નંબર આપેલો, સોરી કંસારો આ રીતે આપેલો છે, સોરી ભૂલ થઈ મારી. અને કીડીનો પણ આપણે નંબર આપેલો છે આઠ, અને કરોળિયો કરોળિયો પણ અહીંયા મળતો નથી, અને અળસિયાનો દસ નંબર આપેલો છે. તો અહીંયા ગરોળી છે ને, એ ગરોળી અહીંયા લખેલી નથી, પણ આપણે ગરોળીમાં નવ નંબર મેં કરોળિયાની જગ્યાએ ગરોળીમાં નવ નંબર આપ્યો છે, કારણ કે કરોળિયો અહીંયા ક્યાંય મળતો નથી. જો તમને મળે તો મને કોમેન્ટમાં જણાવજો. એના પછી આપણે જીવજંતુ વિશે કે ઘરમાં ક્યાં જીવડા છે, ક્યાં ક્યાં રહે છે, એની વાતચીત કરવાની છે. તમને કયું જીવજંતુથી બીક લાગે છે, કોઈ પણ બે જીવડાનો અવાજ કાઢવાનો અને આવી બધી વાતચીત કરવાની છે. એના પછી ગમતા શબ્દો લખવાના છે. તો અહીંયા વંદો, બીક, પતંગિયું મેં લખેલા છે. આપને ગમતા શબ્દો અહીંયા આપ લખી શકો છો. પ્રવૃત્તિ ત્રણમાં વાંચીમાં રમત રમવાની છે કે જેની અંદર આ વાંચીમાં રમત અલગ રીતે રમવાની છે. અહીંયા મેદાનમાં આવા લખી દેવાના છે વર્તુળોમાં શબ્દો અને શબ્દો લખ્યા બાદ કપડથી બનાવેલા દડાથી આપણે શબ્દ બોલે શિક્ષક એ પ્રમાણે વાંચીમાર પ્રવૃત્તિ કરવાની છે. એના પછી ચાર નંબરની જે પ્રવૃત્તિ છે એનામાં જીલગાન કરવાનું છે અને મુખ વાંચન કરવાનું છે અને શ્રુતલેખન પણ કરવાનું છે અને આ બાળકોનું પાસે શ્રુતલેખન પણ કરાવવાનું છે. તો પાંદડા પર દોડતી ઈયળ લપસી પડી, મચ્છરે ડંખ મારતા ફુગ્ગો ફૂટી ગયો, પતંગિયું પેન્સિલ લઈ ચિત્ર દોરવા લાગ્યું, વંદાએ ઘરમાં વાતો કરતી ઘરોડીને ખખડાવી. આ રીતે આપણે વાંચન કરવાનું છે અને અહીંયા ફૂટરમાં શ શ લખી દેવાનું છે. પ્રવૃત્તિ નંબર પાંચ આપેલી છે, એમાં ચિત્ર જોવાનું છે. વાક્ય સાચું હોય તો ખાનામાં ગોળ કરવાનું અને જો ખોટું હોય તો ત્રિકોણ કરવાનું છે. તો પહેલું વાક્ય છે કે વંદાને છ પગ હોય છે, તો સાચું છે માટે આપણે ગોળ કર્યું. વંદો ખૂબ જ ધીમેથી દોડે છે, તો ખોટું છે, ઝડપથી દોડે છે માટે આપણે ત્રિકોણ કર્યું. વંદો અંધારાવાળી જગ્યામાં રહે છે, તો સાચું છે માટે ગોળ કર્યું. વંદો કદમાં એક વેત જેટલો મોટો છે, ખોટું છે, આપણે ત્રિકોણ કર્યું. વંદાને બે મૂછ હોય છે, તો સાચું છે માટે આપણે ગોળ કર્યું. અને વંદો બધાને ગમતો હોય છે, તો વંદો બધાને લગભગ ગમતો હોતો નથી માટે ત્રિકોણ કર્યું. અહીંયા આપણે પ્રવૃત્તિ નંબર છમાં પઠન, જીલ વાંચન, સામૂહિક વાંચન અને વ્યક્તિગત વાંચન કરવાનું છે બધાએ. તો આપણે વંદા વિશે આપણે વાંચન હું કર્યું કરી લઉં છું, જેથી કરીને આપણે આગળ પ્રશ્નો લખવામાં સરળતા રહેશે. ઘરમાં દોડા દોડ કરતા વંદાભાઈને તો તમે જોયા જ હશે. એમના માથે બે લાંબી મૂછ જોઈ છે. આપણા ઘરમાં જ્યાં ભીની જગ્યા ત્યાં એમનું ઘર. રસોડામાં કે અનાજ ભર્યું હોય તેવા ભંડારમાં પણ તે રહે છે. વંદાના મોં પર બે અને કપાળમાં ત્રણ આંખો હોય છે. આપણે નાકથી સૂંઘીએ, હાથથી અડીએ, મોંથી વાતો કરીએ. વંદો આવા બધા કામ દોરા જેવી મૂછથી કરે. ખોરાક શોધવા માટે, શિકારીને દૂર રાખવા માટે વંદો મૂછ હલાવે છે. એની છાતી ખૂબ જ મજબૂત, તેમાંથી નીકળે કાંટાવાળા છ પગ. પક્ષીની જેમ એમની પાંખો ખરી, પણ તે બહુ ઉડી ન શકે. વંદો દોડવામાં બહુ ઝડપી, રેસમાં આપણને હરાવી દે, પણ જો એ ઊંધો પડી જાય તો જાતે સીધો ન થઈ શકે. ઘરમાં રહે એટલે બીમારી ફેલાવી શકે છે. જો કે તે પાકને નુકસાન કરતા જંતુઓને ખાઈ જાય છે, તે કચરો ખાઈ જાય છે. આમ પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. તો આ વંદા વિશે આખી વાત કરવામાં આવી છે અને એના વિશે પછી વાતચીત કરવાની છે અને ફૂટરમાં આપણે ત્ર લખવાનો છે. એના પછી પ્રવૃત્તિ નંબર સાત છે કે શિક્ષક વાંચી સંભળાવે તે પછી આ વાક્ય વાંચવાના છે અને એના જવાબ આપવાના છે. તો અહીંયા જુઓ, પ્ર અહીંયા જોડાક્ષરો આપણે શીખવાના છે, સાથે સાથે પ્ર, પ્રતીકે દાદીને પ્રણામ કર્યા. દાદીએ તેને પ્રસાદ આપ્યો. તો દાદીએ પ્રણામ કોને કર્યા? તો પ્રતીકે કર્યા. દાદીને પ્રણામ પ્રતીકે કર્યા અને દાદીએ પ્રતીકને શું આપ્યું? તો પ્રસાદ આપ્યો. પ્રવાસે જવા માટે સૌપ્રથમ પ્રજ્ઞેશે આંગળી ઊંચી કરી હતી. જો કે ઘરેથી પૂછી લેવામાં પ્રથમ પ્રજ્ઞા છે. તો આપણે આ વાક્ય વાંચીને જવાબ આપવાના છે કે ક્યાં જવાની વાત છે? તો પ્રવાસે જવાની વાત છે. સૌ પહેલા આંગળી કોણે ઊંચી કરી? તો પ્રજ્ઞેશે કરી. આમાં છોકરીનું નામ શું છે? તો પ્રજ્ઞા છે. મમ્મીએ કહ્યું, હવે પ્રતાપને સારું થઈ જશે, પ્રસ્વેદ થયો છે એટલે તાવ ઉતરી જશે. નાના પ્રબોધને મમ્મીની વાત સમજાઈ નહીં. મમ્મીએ સમજાવ્યું, પ્રસ્વેદ એટલે પરસેવો. તો તાવ કોને આવ્યો હતો? તો તાવ આવ્યો તો પ્રતાપને. પ્રતાપના નાના ભાઈનું નામ શું છે? તો નાના ભાઈનું નામ પ્રમોદ છે. અને પરસેવો એટલે શું? તો પ્રસ્વેદ એટલે પરસેવો, તો પરસેવો એટલે પ્રસ્વેદ. આ રીતે પછી તીરની દિશામાં આંગળી ફેરવવાની છે આ રીતે, અને પ્ર કરવાનું છે. અને અહીંયા પ્રકાર, પ્રધાન, પ્રચાર, પ્રજા, પ્રદેશ, પ્રભાવ, પ્રભુ, પ્રબળ અને પ્રગતિ, આનું લેખન વાંચવાનું છે અને ગૂંઠ ગૂંઠવાના છે. હવે આઠમા નંબરની પ્રવૃત્તિ જે છે એમાં કે છે, વાત સાચી હોય તો તાળી પાડવાની અને ખોટી હોય તો હસવાનું. તો ગરોળી તળાવમાં રહે છે તો ખોટી વાત છે, માટે હસવાનું થશે. ગરોળી જાડી અને ટૂંકી પૂંછડી હોય છે, તો પૂંછડી ટૂંકી હોય છે પણ થોડીક જાડી પણ હોય છે, માટે આપણે તાળી પાડીશું. ગરોળી રોટલો ખાય છે, માટે હસશું. ગરોળીના પગે લોહ ચુંબક હોય તો હસવાની પ્રવૃત્તિ થશે. ગરોળી ભીંત પર ચડી શકે છે, માટે આપણે તાળી પાડશું. સાચું હોય તો તાળી પાડવાની, ખોટી હોય તો હસવાનું. અને અહીંયા ત્ર દોરવાનો છે. આગળ આપણે જે જીવજંતુની વાત હતી એમાં આપણે વંદાની વાત કરી, એના પછી આપણે ગરોળીની વાત કરવાની છે અહીંયા. તો આપણે અહીંયા પણ સાંભળવાનું છે, જેલગાન સામૂહિક વાંચન કરવાનું છે અને વ્યક્તિગત વાંચન કરવાનું છે અને પછી એની વાતચીત કરવાની છે. તો હું વાંચી સંભળાવું. ભીત પર સરકતી ગરોળી તમે જોઈ છે ને? નાના નાના જીવજંતુઓ ખાય અને સાંકડી અંધારી જગ્યાએ ભરાઈ રહે. એ માણસોને હેરાન નથી કરતી, ઝેરી પણ હોતી નથી. તેમ છતાં ઘણા બધા લોકો એનાથી ડરતા કેમ હશે? ગરોળીને ચાર પગ હોય છે. પગની નીચે ચીકણી ચામ ચીકણી ચામડી અને બહુ નાના નાના હજારો વાળ હોય છે. તે ગમે ત્યાં ચડી શકે છે અને ચોંટી રહે છે ચોંટી રહી શકે છે. ગરોળીની પૂંછડી ચમત્કારિક છે. એ તેના બચાવનું સાધન છે. જ્યારે કોઈ તેના પર હુમલો કરે ત્યારે તે જાતે પોતાની પૂંછડીનો થોડો ભાગ છૂટો પાડે છે. શિકારી હલતી પૂંછડી જોઈ રહે એટલામાં તે ત્યાંથી છટકી જાય છે. થોડા વખતમાં તેને નવી પૂંછડી આવી જાય છે. તેની પૂંછડી ટૂંકી અને કાપાવાળી હોય છે. ગરોળી પોતાની ચામડી વડે શ્વાસ લે છે. ગરોળીની જીભ લાંબી અને ચીકણી હોય છે. તે જીભથી ગરોળી નાના જીવડાને ફટાક લઈને ખેંચી લે છે અને ખાઈ જાય છે. અને એના પછી ગરોળી વિશે વાતચીત કરવાની છે. અને પછી પ્રવૃત્તિ દસ આપી છે, વાક્યો વાંચી સંભળાવો અને પછી વાક્યો મોટેથી વાંચવા અને જવાબ લખવા કહેવાના છે. અને આમાં જો પ્રેમિલાના મોં પર ચોક ચોટેલો, તે જોઈને પ્રતીક્ષા બોલી, તું પ્રેત જેવી લાગે છે. પ્રેમિલા કહે, હું કોઈ ભૂત નથી. તો કોના મોં પર ચોક ચોટેલા? તો પ્રેમિલાના. અને પ્રતીક્ષાને પ્રેમિલા કોના જેવી લાગતી હતી? તો પ્રેત જેવી લાગતી હતી. તો અહીંયા આપણે જવાબ લખેલું છે અને રૂ દોરવાના છે અહીંયા. બીજા નંબર છે, પ્રીતિ, પ્રિયંકા અને પ્રેયસને લાડવા ખૂબ પ્રિય છે. લાડવા મળે એટલે ત્રણેય જણ રાજી રાજી થઈ જાય. લાડવા સાથે દાળ તેમજ તેમને ખૂબ ભાવે. દાદી કહે, દાળમાંથી પ્રોટીન મળે. પ્રેયસ કહે, પણ દાળમાંથી તો શિંગદાણા નીકળે છે. તો લાડવા કોને કોને પ્રિય છે? તો પ્રીતિ, પ્રિયંકા અને પ્રેયસને લાડવા પ્રિય છે. દાળમાંથી શું મળે? તો દાળમાંથી પ્રોટીન મળે. પછી ત્રણ નંબર, આજે બીજા ધોરણમાં પિક્ચર જોવાનો પ્રોગ્રામ હતો. બધા બાળકો આઠમા ધોરણના વર્ગમાં ગયા. શિક્ષકે પ્રોજેક્ટર ચાલુ કર્યું. સફેદ સ્ક્રીન પર પિક્ચર શરૂ થયું. બધા બાળકો તાળી પાડી ઉઠ્યા. તો શિક્ષકે શું ચાલુ કર્યું? તો શિક્ષકે પ્રોજેક્ટર ચાલુ કર્યું. શિક્ષકે પ્રોજેક્ટર ચાલુ કર્યું. સફેદ પડદાને શું કહેવાય? તો જો સફેદ પડદું છે એને સ્ક્રીન કહેવાય. તો સફેદ પડદાને સ્ક્રીન કહેવાય. બરાબર છે? અહીંયા જે બાળકોને સારું આવડ્યું હોય એના આપણે એમાં રાઈટ કરીશું, થોડું મધ્યમ હોય એને બીમાં કરીશું અને પછી થોડું મંદુ હોય બાળક તો સીમાં કરીશું. આ રીતે આપણે આગળ આગળ જે જે પ્રમાણે કર્યું એ પ્રમાણે આગળ કરી જઈશું. હવે એમ એ જ રીતે આપણે જીવજંતુમાં આગળ જઈશું તો અહીંયા મચ્છરની વાત છે કે હું છું મચ્છર. તો મચ્છર માટે આપણે થોડું વાંચન કરી દઈએ. જાગો છો ને? જાગતા રહેજો. જો ઊંઘી ગયા હશો તો ડંખ મારીશ. તમારા કાન પાસે આવીને ગણગણવાની મને મજા પડે છે. જો તમે મારવા આવો તો હું ઝડપથી ઉડી જઉં. હું તો હેલિકોપ્ટર છું. મારી સૂંઢમાં છ સોય છે ને તેમાંથી બેમાં નાના નાના સુડતાલીસ દાંત છે. આમ તો અમે ઘાસપાન ખાઈએ, પણ મચ્છરીને જરૂર પડે તો તમારો લોહી પીવા આવે. તમારે તો એક બે ઘર હશે, મારે તો ઘણા ઘર છે. જૂના ટાયર, પાણીના ખાબોચિયા, અંધારા ખૂણા, તળાવ વગેરે જેવી ઘણી જગ્યાએ હું રહું છું. મને તો ચોખ્ખા પાણીવાળું ઘર જ ગમે. મારે લાંબી અને પાતળી પાંખો છે. તમારે તો બે પગ બે જ પગ છે, મારે છ પગ છે. વંદને જેમ મારે પણ મૂછો છે. મૂછોથી મને તાપ, ઠંડી, ગરમી અને ભેજની ખબર પડે છે. તમને કદાચ તમને કદાચ દેખાતા નહીં હોય, પણ મારા શરીર પર વાળ છે. એ વાળની ધ્રુજારી વડે મને બીજા જીવજંતુઓ, પ્રાણીઓ અને માણસો તરફથી આવનાર ખતરાની ખબર પડી જાય છે. અડકીને ગંધ પારખીને પણ હું ખતરાથી બચી શકું છું. ઉનાળાનો તાપ અમારું દુશ્મન છે. બહુ તાપ અમારાથી સહન ન થાય, અમે મરી જઈએ. આ રીતે મચ્છરની વાત કરવામાં આવી છે અને આપણે રૂ અહીંયા લખવાના છે.
પછી એની મચ્છર વિશે વાતચીત કરેલી છે અને અહીંયા શું સાચું છે, સાચી વાત લાગે છે કે ખોટી તે કહેવાનું છે. તો મચ્છરની નાની પાંખોવાળું પક્ષી પક્ષી છે, તો ખોટી વાત છે. મચ્છરને સૂંઢ હોય છે, તો મચ્છરને સૂંઢ હોય છે. તો આપણે અહીંયા જોઈશું તો મચ્છરને સૂંઢ હોય છે એ જોઈ લઈએ આપણે. તો અહીંયા આપણે જોઈશું તો મચ્છરને સૂંઢ હોય છે તો સાચું છે. બધા મચ્છર કાળા હોય છે તો ખોટી વાત છે. મચ્છર પાંદડા ખાય છે, હા, તો મચ્છર પાંદડા ખાય છે. ઉનાળામાં મચ્છરની સંખ્યા વધી જાય છે તો ખોટું છે, કારણ કે ઉનાળામાં એ તાપમાં મરી જાય છે. મચ્છર રોગ ફેલાવતું નથી તો ખોટી વાત છે, મચ્છર રોગ ફેલાવે છે. હવે અહીંયા તેર નંબરની પ્રવૃત્તિમાં નજીકના અર્થ સામે ખરું કરવાનું છે. તો ભંડાર, તો પાણીથી ભરેલી જગ્યા કે વસ્તુઓનો ઢગલો હોય તેવો ખૂણો કે અનાજ ખાણીપીણીની વસ્તુઓ રાખવામાં આવે તે જગ્યા. તો અહીંયા ભંડાર માટે આપણે અનાજ ખાણીપીણીની વસ્તુઓ રાખવામાં આવે તે જગ્યા આપણે રાઈટ કરીશું, ખરું કરીશું. નુકસાન, નુકસાન એટલે કે કામની વસ્તુ ઓછી થવી એને નુકસાન કહેવાય. પર્યાવરણ તો આજુબાજુમાં હવા, પાણી, ઘાસ, પાંદડાના જે જીવ હોય એને પર્યાવરણ કહેવાય. ચમત્કારી એટલે જાદુ જેવું. હુમલો એટલે મારવા માટે દોડી જવું. ખતરો એટલે તકલીફનો ડર. હવે પ્રવૃત્તિ નંબર ચૌદ, તો આ વાત કોને લાગુ પડે છે તે લખવાનું છે. આપણે જે આગળ વાંચ્યું એ રીતે અહીંયા પ્રશ્નો પૂછેલા છે, એ પ્રશ્નોનો આપણે જવાબ આપીશું. તો મારે પાંખો છે પણ મારાથી ઉડી શકાતું નથી, તો વંદો છે. હું બીજાના કાન પાસે જઈને ગીત ગાઉં છું તો મચ્છર. અહીંયા જ્ઞ દોરી દેવાનું છે. એના પછી છે મારે પાંચ આંખો છે તો વંદો આવશે. મારે બે મૂછો છે તો વંદો. મારે પૂંછડી ચમત્કારિક છે તો ગરોળી આવશે. હું માણસ કરતો વધુ ઊંચો ઊંચા અવાજ સાંભળી શકું છું તો મચ્છર. પાણીના ખાબોચિયા, જૂના ટાયર અને અંધારાવાળી જગ્યા મારું ઘર છે તો મચ્છર છે. પાકને નુકસાન કરતા જંતુઓને હું ખાઈ જાઉં છું તો વંદો. આ રીતે જીવજંતુ વિશે એક એક બે એ વાત અહીંયા લખવાની છે, તે મેં અહીંયા લખેલી છે, તો આપ જોઈ લેશો. હું વધારે સમયમાં વિડીયોમાં બગડે નહીં એટલા માટે અહીંયા એનું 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 વિગતવાર ચર્ચા કરતો નથી, પણ વંદા વિશે વાંચી લઉં છું. તો અહીંયા આંખનું લખેલું છે કે વંદાના મોં પર બે અને કપાળમાં ત્રણ આંખો હોય છે. તો મેં અહીંયા લખ્યું છે કે મૂછ માટે વંદાના માથે બે લાંબી મૂછ હોય છે. પગ તો વંદાને છ પગ હોય છે. પાંખ તો વંદાને પાંખ હોય પણ વધુ ઉડી ન શકે. અહીંયા આપણે સોળમા નંબરની પ્રવૃત્તિમાં વંદો ચામડીથી શ્વાસ લે છે, જો યસ અને નો લખવાનું છે. તો વંદો ચામડીથી શ્વાસ લે છે તો નો. ગરોળીની પૂંછડી ફરીથી ઉગે તો યસ, કારણ ગરોળીની પૂંછડી ફરીથી ઉગે. મચ્છરને વાળ વડે ખતરાની ખબર પડે છે તો યસ આવશે. મચ્છર તો દિવાલ પર સડસડાટ ચડી જાય તો નો. વંદાને સૂંઢ હોય છે તો નો. મચ્છર લોહી પીએ, મચ્છરી ઘાસ ખાય તો નો. ગરોળીની જીભ ચીકણી હોય છે તો યસ. બે મચ્છર મૂછ વડે વાત કરે તો નો આવશે. વંદાની છાતી ખૂબ મજબૂત હોય છે તો યસ આવશે. અને મચ્છરને ગંદા પાણીમાં જ રહેવું ગમે છે તો નો આવશે. બરાબર. હવે અહીંયા મચ્છર, વંદો અને ગરોળીના જૂથમાં બેસી અને એક એક બનવા કહેવાનું અને પછી વાતચીત કરવાની છે. અને પ્રવૃત્તિ નંબર અઢારમાં બાળકોને ચિત્રો દોરવાનું કહેવાનું છે. જો પાછળ આપણે જોઈએ એમાં પહેલું ચિત્ર આ રીતે દોરવાનું, પછી બીજા નંબરમાં આ રીતે, ત્રીજા નંબરમાં આ રીતે અને ચોથા નંબરમાં અને ચોથું અહીંયા દોરવાનું છે. તો મેં એ રીતે દોર્યું છે, જુઓ અહીંયા, બરાબર છે. પછી ચોથું ચિત્ર મેં અહીંયા દોરેલું છે અને પહેલું આ રીતે દોરાય, બીજું આ રીતે દોરશું, ત્રીજું આ રીતે દોરશું અને ચોથું આ રીતે આ રીતે કીડી તૈયાર થઈ જશે. આ રીતે પતંગિયું તૈયાર થઈ જશે. અહીંયા પ્રવૃત્તિ નંબર ઓગણીસ, જીવજંતુને છૂટા પાડવાના છે. તો અહીંયા જુઓ, પાઈ દય દય ડુ, તો પાંદડું, તો પાંદડું અહીંયા લખ્યું અને ઈયળ, તો ઈયળ અહીંયા લખ્યું છે, અલગ અલગ પાડ્યું છે. અહીંયા રૂ અને રૂ અહીંયા લખવાના છે. તમે અહીંયા જોશો તો ખોમારા ખીક, તો તો અહીંયા જુઓ ખોરાક, તો ખોરાક અહીંયા લખ્યો અને માખી અહીંયા છૂટી પાડી. તો અહીંયા જુઓ દર અહીંયા લખ્યો, કીડી અહીંયા લખી. પછી કરોળિયો, તો કરોળિયો અહીંયા લખ્યો અને પછી અહીંયા ભીંત, ભીંત અહીંયા લખી. પછી જો રસોડું, તો રસોડું અહીંયા છે અને વંદો અહીંયા છે. પતંગિયું, તો પતંગિયું અહીંયા લખ્યું અને ફૂલ છૂટું પડ્યું અહીંયા લખ્યું. પછી મધ માખી, તો મધમાખી અહીંયા લખી અને ઝાડ અહીંયા લખ્યું. આમ છે ગરોળી અને પછી દિવાલ, તો ગરોળી દિવાલ પર હોય તો ગરોળી અને દિવાલ અલગ અલગ પાડ્યું આ રીતે. પછી છે જીવજંતુ વિશે બે ત્રણ વાક્યો લખવાના છે. મેં અહીંયા લખેલા છે કે જો પતંગિયા વિશે મેં લખ્યું છે કે પતંગિયું રંગબેરંગી હોય છે, તે ફૂલ ઉપર ફરે છે, પતંગિયાને બે પાંખ હોય છે. માખી વિશે પણ લખ્યું છે અને અળસિયા વિશે પણ મેં લખ્યું છે. આપને જે રીતે અનુકૂળ પડતું હોય એ જીવજંતુ વિશે આપણે લખી શકો છો. જો અળસિયું ચોમાસામાં વધારે જોવા મળે છે, અળસિયું ખેડૂતનું મિત્ર છે, અળસિયું માટીનું ખાતર બનાવે છે. હવે અહીંયા વાક્યો વાંચવાના છે અને રૂ, રૂ અને રૂ ત્રણ પ્રકારના રૂ આપ્યા છે એ અહીંયા લખવાના છે. એના પછી છે ચકલીઓ કયો સેલ્ફી લેતી હતી? તો અહીંયા આપણે વાંચ્યું ને કે જો અહીંયા વૃક્ષ નીચે ચકલીઓ સેલ્ફી લેતી હતી, ગાર્ડનમાં કાચબાઓએ દોડાદોડ કરી મૂકી, ઈયળે પ્રાર્થના કરી પાંદડા ખાધા, વાંદરાની પાર્ટીમાં સસલાઓએ ભેગા થઈ પ્રસાદ ઝાપટ્યો, મધમાખીને પૃથ્વી મધપૂડા જેવી દેખાઈ. આમાંથી અહીંયા પ્રશ્નો પૂછેલા છે કે ગંદકી જોઈ જીવડાઓ અંદર અંદર ચર્ચા કરવા લાગ્યા, માખી આઈસ્ક્રીમ પર બેસતા ગબડી પડી, દેડકાઓ ડ્રમ વગાડીને સફાઈ કરવા લાગ્યા, કીડીઓએ ટ્રેનના ડબ્બામાં ઈયળને બેસવાની જગ્યા આપી, દેડકાઓનું ડ્રાઉ ડ્રાઉ સંગીત સાંભળીને માછલીઓ નાચવા લાગી, સસલાએ સિંહ પર કૃપા કરી તેને છોડી દીધો. હવે જુઓ ચકલીઓ ક્યાં સેલ્ફી લીધી? તો વૃક્ષ નીચે, આપણે અહીંયા વાંચ્યું ને એ પ્રમાણે. દોડાદોડ કરતા કાચબા ક્યાં હતા? તો ગાર્ડનમાં હતા. ઈયળે પાંદડા ખાતા પહેલા શું કર્યું? તો પ્રાર્થના કરી. પાર્ટીમાં સસલાઓએ શું ન રહેવા દીધું? તો પ્રસાદ ન રહેવા દીધો. મધમાખીને શું મધપુડા જેવું દેખાયું? તો પૃથ્વી.
જીવડા વાતો કરતા એ માટે વાક્યમાં કયો શબ્દ મૂક્યો છે? તો જીવડા વાતો કરતા હતા એમાં ચર્ચા કરતા હતા. માખી શાના પરથી ગબડી પડી? તો આઈસ્ક્રીમ ઉપરથી ગબડી પડી. દેડકાઓએ સફાઈ પહેલા શું વગાડ્યું? તો ડ્રમ વગાડ્યું. કીડીઓ ક્યાં વાહનમાં કયા વાહનમાં બેઠી હતી? તો ટ્રેનમાં. માછલીઓ કેવો અવાજ સાંભળી નાચવા લાગી? તો ડ્રાઉ ડ્રાઉ. સસલાઓ માફી આપી તે માટે બીજો કયો શબ્દ મૂક્યો છે? કૃપા. તો આ રીતે આપણા બધા અગિયાર પ્રશ્નો છે અને અગિયાર વાક્યો આપ્યા છે, એમાંથી અગિયાર પ્રશ્નોના જવાબ આપણે અહીંયા લખવાના છે. ત્રેવીસ નંબરની પ્રવૃત્તિ છે, એમાં જુઓ, વાક્યો મોટેથી વાંચવા સંભળાવો અને પછી વાક્યના આધારે પ્રશ્નોના જવાબ લખવાના. તો અહીંયા જુઓ, કાગડો કેવું બોલે? કા કા, ક્રાઉ ક્રાઉ કે ક્રો ક્રો. કાગડાને અંગ્રેજીમાં કો ક્રો કહે છે. તો કાગડો કેવું બોલે? કાકા. અને કાગડાને અંગ્રેજીમાં શું કહે છે? તો ક્રો કહે છે. બરાબર છે. પછી ગમતા શબ્દો લખ્યા છે મેં, સેલ્ફી, ક્રો, ડ્રમ. પછી ટ્રેક્ટર અને થ્રેસરના પૈડા ટ્રક કરતા મોટા હોય છે, તેમાં બેસીએ ત્યારે શરીર ધ્રુજે. ફાયર બ્રિગેડના બંબાના પૈડા ટ્રક જેવડા હોય છે. તો કોના પૈડા ટ્રક કરતા મોટા હોય? તો ટ્રેક્ટર અને થ્રેસરના. ટ્રેક્ટરમાં બેસીએ તો શું થાય? શરીર ધ્રુજે. શ્રવણ તેના માતા પિતાને યાત્રાએ લઈ ગયો. ગણેશે તેના માતા પિતાની આજુબાજુ પરિક્રમા કરી. બંનેમાંથી એકે ભણવા માટે આશ્રમમાં ગયા નહોતા. તો માતા પિતાને યાત્રાએ કોણ લઈ ગયું? તો શ્રવણ લઈ ગયો. ગણેશે માતા પિતાની આજુબાજુ શું કર્યું? તો પરિક્રમા કરી. આ રીતે એબીસી પછી ગ્રેડ આપી દેવાના. અક્ષર પર અહીંયા આંગળી ફેરવવાની છે અને ક્ર, ટ્ર, થ્ર, ધ્ર, બ્ર અને સ્ર લખવાનું છે. અને અહીંયા પ્રુ, પ્ર, પ્રુ અને અને અર્ધ ચંદ્રકાર અને પ વાળું અહીંયા લખવાનું છે. અને અહીંયા અહીંયા યાત્રા, યાત્રા, યાત્રા શબ્દ લખવાનું છે. અને પછી છેલ્લે સાંભળવાને ગાવાનું છે. તો કબૂતરોનું ગુ ગુ ગુ, તો આપણે ગાઈએ તો કબૂતરોનું ગુ ગુ ગુ, કોયલ કુંજે કુ કુ કુ, ને ભમરા ગુંજે ગુ ગુ ગુ, ચકલા ઉંદર ચૂ ચૂ ચૂ, ને છછુંદરોનું છું છું છું, કુંજન માસી કક્કા વારે હું કુદરતને પૂછું છું, ઘુવડ સમા ગુગવાટા કરતો માનવ ગુર્ગે હુ હુ હુ. પરમેશ્વર તો પહેલો પૂછશે કોઈનું સુખ દુઃખ પૂછ્યું તું, દર્દ ભરે દુનિયામાં જઈને કોઈનું આંસુ લૂછ્યું તું, ગે ગે ફે ફે કરતા કહેશો હે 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 શું શું શું, આ કબૂતરોનું ગુ ગુ ગુ. સરસ મજાનું ગાન કરવાનું છે. અહીંયા પ્રૂ લખી દેવાનું છે અને એના પછી એક સરસ મજાનું જોક્સ આપેલું છે. અને આ રીતે આપણે એકમ પૂરો કરીએ છીએ. મિત્રો, એકમ સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.